મદદ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. લગભગ ત્યાસી જેટલા યુનિટ રક્તદાન એકત્ર કરાયું. ભરૂચ શહેરના સંતોષી વસાહત વિસ્તાર પ્રાથમિક શાળા ખાતે મદદ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા યુનિટી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ ત્યાસી જેટલા લોકોએ ભાગ લઈ રક્તદાન કર્યું હતું. કોઈપણ જાતના ભેદભાવ વિના માનવ સેવાના ઉદ્દેશ્યથી રચાયેલ મદદ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા રક્તદાન સેવાને અગ્રતા આપી રક્તદાન મહાદાનના નારા સાથે ભરૂચના સંતોષી વસાહત પ્રાથમિક શાળા ખાતે પ્રથમ રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જેમાં લગભગ ત્યાસી જેટલા યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓ સેવાકીય કાર્યને મહેક વધારવા તેમજ ભવિષ્યમાં પણ માનવ સેવાને લગતા કાર્યો કરવા માટે પ્રોત્સાહિત કરવા ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, નગરસેવક જુલ્ફિકાર રાજ અને સંતોષી વસાહત વિસ્તારના આગેવાનો ઉપરાંત ડોક્ટર વસીમ રાજ, પીઆઈ વરજાણા સાહેબ, લુકમાનભાઈ પટેલ, ઇલિયાસભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટ પ્રમુખ સાજિદભાઈ પઠાણ, ઉપપ્રમુખ જકી એસ પાનવાલા, ખજાનચી ઇરફાનભાઈ પટેલ, ઇરફાન આઈ પટેલ, સલીમભાઈ માલા, સલીમભાઈ અબ્દુલભાઈએ સરાહનીય કામગીરી કરી હતી. ઉલ્લેખનીય છે કે મદદ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા રક્તદાન શિબિર ઉપરાંત આરોગ્ય, શિક્ષણ જેવા મહત્વના વિષયોને લગતા માનવ સેવાને લગતા કાર્યો કરવા તેમજ જરૂરિયાત, ગરીબ, બેસહારા અને જરૂરિયાતમંદોને મદદરૂપ થવા ટ્રસ્ટ હંમેશા કટિબદ્ધ રહેશે એમ પ્રમુખ સાજિદભાઈ પઠાણે જણાવ્યું હતું. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનારા મહેમાનો, સમાજના અગ્રણીઓ તેમજ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શાકિર દિવાન સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધી પચાસ બ્લડ ડોનેટ ઓલરેડી થઈ ચૂક્યા છે અને પંચોતેરથી એંસી બ્લડ ડોનેટ થવાની આશંકા છે. આ આ આવા જ કાર્ય નવજુવાનો કરતા રહે એવી અપેક્ષા છે અને સમાજને લાભદાયક થાય આજની આ નવી પેઢી એવી શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you.
આજરોજ મદદ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એક બ્લડ ડોનેશનનું આયોજન સરસ પ્રાથમિક શાળામાં કરેલું છે સંતોષી વસાહતની, અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું અને આ મારો પ્રોગ્રામ બધાના સાથ સહકારથી ખૂબ સારી રીતે અત્યારે હાલમાં બી ચાલી રહ્યો છે અને લગભગ પિસ્તાલીસ યુનિટ ડોનેશન ઓલરેડી અત્યાર સુધીમાં થઈ ગયેલું છે. પિસ્તાલીસથી પચાસ યુનિટનું ડોનેશન થઈ ગયેલું છે અને અત્યારે અમે લોકોને જે ડોનેટરોના ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અને આવા કાર્યક્રમો અમે બીજાને બીજા થકી મતલબ બીજી જગ્યાએ બી આ લોકો બીજા લોકો કરે એવી અમારી આશા છે. બસ.
વાલેકુમ. મદદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ તારીખ નવ અગિયાર બે હજાર પચીસના રોજ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં અમારા નવયુવાનોએ ઘણા ઉત્સાહભેર ભાગ લઈ અને આ પ્રસંગને સફળ બનાવ્યો છે. લગભગ સિત્તેર જેટલા યુનિટ બ્લડ ડોનેટ કરવા માટે અમે લોકોએ નિર્ણય લીધો હતો, જે અમે બિલકુલ નજીક પહોંચવાની તૈયારીમાં છે. અને ભવિષ્યમાં પણ મદદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવા સામાજિક, હેલ્થને લગતા અને શૈક્ષણિક જે કાર્યો છે એને અમે આગળ વધી અને આ કાર્યો પૂર્ણ કરવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ. અને ભવિષ્યમાં પણ અમે કોઈ આવા જે સમાજને કામ લગતા જે પ્રસંગો છે એની અંદર પણ અમે લોકો અમારું યોગદાન આપીશું. અને અમારે હોંસલો વધારવા માટે જે ડૉક્ટર વસીમ રાજ સાહેબ છે, લુકમાન સાહેબ છે અને બીજા અન્ય મહેમાનો અમારી સાથે છે, એ લોકોનો અમે લોકો ભાવ દિલથી અમે લોકો એમનું આભાર માનીએ છીએ અને અમે ભવિષ્યમાં પણ આવા કામ આપના સહયોગથી કરતા રહીશું એવી ઉપરવાળાથી દુઆ છે. જઝાકુમુલ્લાહુ ખૈર. Thank you.
રહમતુલ્લાહિ વબરકાતુ. આજ રોજ મદદ ટ્રસ્ટ દ્વારા બ્લડ કેમ્પ રાખવામાં આવેલો હતો. એમનો ટાર્ગેટ હતો કે લગભગ સેવન્ટી બ્લડ ડોનેટ કરવામાં આવશે, પરંતુ અત્યારે દસ વાગ્યાની શરૂઆત કરી છે, અત્યારે બાર વાગેલા છે અને એટલા ટાઈમમાં આજે પચાસથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કરેલ છે. ખરેખર ખૂબ સારું કામ કરેલું છે આ ટ્રસ્ટે. આ ટ્રસ્ટને આ શરૂઆત કરેલી છે આ લોકોએ અને શરૂઆતમાં જ પહેલું કામ એમને બ્લડ ડોનેશનનું કરેલું છે. એ ખરેખર આજના સમયમાં ખૂબ જ તારીફના લાયક છે. આપણે એમની તારીફ જેટલી કરીએ એટલી ઓછી છે, કારણ કે આજનો સમય એવો છે કે કોઈ એકબીજાને સમય નથી આપી શકતું એના, અને એ લોકો બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો છે. અને બીજું કે હું આશા રાખું છું કે આ ટ્રસ્ટ ખૂબ જ સારી રીતના કામ કરે, એજ્યુકેશનમાં કામ કરે, કોઈ કુદરતી આફત આવે તો એમાં મદદરૂપ થાય અને કોઈ પણ પ્રકારનું સેવાના કામ કરવામાં આવે એ આગળ રહેશે એવી આશા રાખું છું. અને એમને હું ખરેખર અભિનંદન આપું છું અને ખૂબ સારા કામ કરતા રહે. Thank you very much.
આજ રોજ સંતોષી વસાહત સંતોષી સ્કૂલમાં મદદ ચેરિટેબલ ટ્રસ્ટ અને યુનિટી બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલો છે. આ કેમ્પમાં આ વિસ્તારના ઘણા નવજવાનો, ઘણા લોકો ભાગ રહેલા છે. એ તમામને હું અભિનંદન આપું છું કે આ સમયમાં બ્લડ ડોનેશન કરીને લોકોના મૃત્યુ સમયે આ બ્લડની જે જરૂર પડે છે તે ઇમરજન્સીમાં કામ લાગે ને આપણે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ રીતે સમાજને મદદ કરી રહેલા છે. એ રીતનો સંદેશ આપણા તરફથી આ વિસ્તાર તરફથી જશે. ખાસ કરીને મદદ ચેરિટેબલ ટ્રસ્ટ રજિસ્ટ્રેશન પછીનું આ પહેલું કામ છે. આવનાર સમયમાં આ વિસ્તારના સોશિયલ, સામાજિક અને દરેક કામોમાં સારી રીતે ભાગ લઈને આ વિસ્તારની, ભરૂચ શહેરની સેવા કરશે એવી શુભેચ્છા આપું છું. આ તકે જ્યાં પણ અમારા લોકોની જે પણ જરૂર પડશે અમે એમની સાથે મદદ કરવા તૈયાર છે. સાથે ખભે ખભા મિલાવીને આ સંસ્થા જોડે કામ કરીશું એવી અમે બાંયધરી આપીએ છીએ. ફરીથી મદદ ચેરિટેબલ ટ્રસ્ટ અને યુનિટીને શુભેચ્છા આ પ્રોગ્રામ કરવા બદલ.